છોટાઉદેપુર: મુસ્લિમ ઘાંચી સમાજ દ્વારા 75માં ગણતંત્ર દિવસની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી. છોટાઉદેપુર શહેરના સ્ટેશન વિસ્તારમાં મૌલાના અબુલ કલામ આઝાદ ચોકમાં 75માં ગણતંત્ર દિવસની ઉજવણી સમાજના વિવિધ ટ્રસ્ટના આગેવાનો, હોદ્દેદારો, મુસ્લિમ ધર્મગુરુઓ, સમાજના પૂર્વ ટ્રસ્ટીઓ, મહિલાઓ, યુવક યુવતીઓ અને નાના ભૂલકાઓની વચ્ચે અનેરી રીતે હર્ષોલ્લાસ સાથે, આનંદની અનુભૂતિ સાથે રંગેચંગે સંપન્ન થયો હતો. ધ્વજારોહણ સમાજના ધર્મગુરુ મૌલાના ઇબ્રાહીમભાઈએ કર્યું હતું. ધ્વજારોહણ બાદ સમાજના 41 જેટલા બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધો હતો. તેવા તમામ બાળકોએ દેશદાસ, દેશપ્રેમ, દેશના રક્ષણ માટે મુસ્લિમોની ભૂમિકા, સમાજના કુરિવાજો, દહેજ પ્રથા, નાચગાન, દેવું કરી લગ્ન કરવા, દેખાદેખી કરી દેવું કરવું, મહિલાઓ પડદામાં નહીં રહેતી હોવા જેવા અનેક કુરિવાજો પર વક્તવ્ય આપ્યા હતા. બંધારણ દિવસ તરીકે દિવસનું મૂલ્ય અને તેમાં ફાળો આપનાર બંધારણ કમિટીના અધ્યક્ષ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, મૌલાના અબુલ કલામ આઝાદ જેવા શુદ્ધ વિચારધારકોને લીધે અને અનેક નામે અનામે રાષ્ટ્રીય નેતાઓને કારણે આજે સ્વતંત્ર હોવાનું જણાવાયું હતું. Rehan Patel, GTV news, Chhota Udepur.